નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા શહેરમાં સોમનાથ ટ્યુશન ક્લાસીસને સીલ મારતું રાજુલા નગરપાલિકા. રાજકોટમાં બનેલી ગેમ ઝોનના ઘટનાના પગલે રાજુલા નગરપાલિકા દ્વારા કડક કાર્યવાહીઓ કરવામાં આવી. રાજુલા નગરપાલિકા દ્વારા રિલાયન્સ ટ્રેડમાં પણ ચેકિંગ કરવામાં આવેલું, તેમને પણ દિન સાતની નોટિસ આપવામાં આવી. જવાહર રોડ ઉપર આવેલ સોમનાથ ટ્યુશન ક્લાસીસ ફાયરના નીતિ નિયમ પ્રમાણે ચાલતું ન હોય, જેથી સીલ મારવામાં આવેલ. આ સંસ્થાને અગાઉ બે હજાર ને ઓગણીસમાં પણ નોટિસ આપવામાં આવેલી હતી. રાજુલા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવેલ કે આ વિવિધ જગ્યાએ વિવિધ સંસ્થાઓને નોટિસ આપવામાં આવેલી છે. જો નોટિસનો અમલ નહીં કરવામાં આવે તો દિન સાત બાદ આ જગ્યાઓને સીલ મારવામાં આવશે. ઉપરોક્ત કામગીરીમાં રાજુલાના મામલતદાર મહેશભાઈ પરમાર, રાજુલા પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ, નગરપાલિકાની ટીમ અજયભાઈ ગોહિલ, જયભાઈ પરમાર, મયુરભાઈ વઘાસિયા, પ્રભાતભાઈ જોશી, યોગેશભાઈ ગોસ્વામી, દીપકભાઈ તલાટી સહિતનો વિવિધ સ્ટાફ આ કામગીરીમાં જોડાયેલો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને અવનવા સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.